હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ. અને હવે આપણે થઈ ગયા છીએ નવરા. હવે આપણે કામ બધું ખૂટી ગયું છે ને આપણે અત્યારમાં આવી ગયા છીએ શેકલે ઉડાડવા. જો તમે શેકલે ઉડાડવા. હા હા હા. આ બાજરી છે, બાજરી પાક ઉપર આવી ગયેલા. આ ખૂણો તો ખાઈ ગયા અને બાજરીમાં શેકલા આવે છે અત્યારમાં, હું શેકલા ઉડાડું છું. હું આવ્યો તો ડુંગળી માટો મારવા. તમે જુઓ અમારી ડુંગળી, આ ડુંગળી છે કે ખડ છે જોની. તો આ ખડ જોઈને મને એમ શું કે 25 દિવસની ડુંગળી થઈ ગઈ છે. તો હું પહેલાં આને દવા છાંટી દઉં, પછી રોગની દવા છાંટશું. જુઓ તો ખરા તમે ખડ તો જુઓ, તો ખડની દવા પહેલાં છાંટી દઉં તાકે આ ખડ બળતું થઈ જાય અને રોગ ચોખ્ખો થઈ જાય પાછો. હું જાઉં છું મોટર ચાલુ કરવા દવા. તો મોટર ચાલુ થઈ ગયું છે. હાલો હવે ભજી પાણી વાળવા. હે હા મને કઈ એ આમ ભાઈ છે ને આગી. હાલ હાલ. આ શું છે? હાલો પાણી વાળવાનું હવે જઈ લો, પાણી વાળશે ને હું ભાગું ઘેરે દવા છાંટવા. હા હે મારા સંપલા, મેં સંપલા પહેરી લીધા ને હાલો હવે ભાગી હવે ઘેરે. આ હવે પાણી વાળો થાય અને હું જાઉં છું દવા છાંટવા. હવે બાજરીમાંથી પાણી વાળી નીકળે તો ઘઉંમાં પાણી વાળવાનો વારો આવી ગયો. જો તમે કવડા કવડા મારા ઘઉં છે એ જો, આ મારા ઘઉં છે, પાક ઉપર આવી જાય એટલે ઉપર ઉપર એક બે પાણ પાઈ દે એટલે આ પાકે હારા જાય મસ્તીના. તો દવાના પગ ભરાઈ જાય તો ભાજી છાંટવા. તો દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. તમે જુઓ જો આ દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે, ખડની દવા છે. હવે આ છેલ્લા છેલ્લા પપ છે, આ પપ છટાઈ દે એટલે દવા છટાઈ જશે અને ડુંગળીમાં બધી દવા છટાઈ જશે. ને બીજા ઓલો દવા હવે છાંટે જ છે મારી વાહે, એટલે બે ભાઈ છે ગાય ગાય છટાઈ જાય ને ઘડીક વારમાં ન છટાય. તો બપોર થઈ જાય, બપોર કરી લઈને હવે ઘડીક આરામ કરી લઈને પછી કલાક હોય ને પછી જઈ હલરમાં.
મેં કીધું ને બહુ રૂસી હલર આવી જાય, આવી ગયો, હલર આવી ગયું ને ગોઠવાઈ ગયું. જુઓ તમે, હવે ચાલુ કરવાની એટલી વાર રે હલરમાં, બી બધી કમ્પ્લીટ થઈ ગયું. જવા ચાલુ, હવે તમે ચાલુ થઈ ગયું, બા બાટી જવો. હાલો તો પાણી પી જવો, બોલે કે બા બાટી હતી. મયુર તો કરે લે, આ બે ભાઈ ઓરે છે, અંબે બે જાબલી ભાઈ ને ભાઈ બહુ બધી ડુંડા ભરે છે. હવે હલરનું કામ પૂરું થઈ ગયું. હવે છે હલરનું કામ પૂરું થઈ ગયું છે. દવા હવે બેસી ગયા બધા દાડિયા દવા. આ તો મેન મેન દાડિયા દવા, આ ત્રણ તો હાવ ફૂલ મેન દાડિયા. આ ત્રણમાં તો કઈ ઘટે જ નહીં.
એ બધું દાદાને ઓલે તો ફ્રીજમાં સોડા હે, મેંગો.
દાદાને બિસ્કુટ દે કે લા? દાદાને બિસ્કુટ દે કે નહીં દે? નહીં નહીં નહીં.
દાદા મારશે.
તો હલર વહી ગયું છે અને હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, આમ રેડી, આમ કમ્પ્લીટ. ને આવી ગયો છે પાછો હવે ઘઉંમાં પાણી વાળવા, કારણ કે લેટ આજ બહુ જ કવરાવે છે. 11 વાગ્યાની વીજી, 2 વાગે આવી, પછી પાછી વીસમાં વીજી ને અત્યારે પાછી આવી છે. મને મેં આજ રાતે મોડા સુધી રહે. તો કેવો લાગ્યો વિડીયો એમ કહેતો અને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.